શિક્ષણ સહાયમાં બાકી રહેલા રત્ન કલાકારોના બાળકો માટે સુરતમાં આવેદનપત્ર પાઠવ્યું. કલેક્ટર અને મુખ્યમંત્રી સમક્ષ રત્ન કલાકારોને શિક્ષણ સહાય મળે તેવી માંગ કરાઈ. ડાયમંડ વર્કર યુનિયન ગુજરાત દ્વારા પ્લે કાર્ડ દર્શાવી વિરોધ કરાયો. મોટી સંખ્યામાં મહિલાઓ સહિત રત્ન કલાકારો ઉપસ્થિત રહ્યા.
મારે ફોર્મ ભર્યા હતા. મેં ઘણા ફોર્મ ભરું છું, પણ મારે રાહત મળતી નથી. અમે બહુ કરીએ છીએ, પણ કઈ રાહત મળતી નથી.
તમારે અ, કેટલા બાળકો છે અને કે-
મેં મારે બે છોકરી છે, એક બાબો છે. મારે
કેટલા સમયથી તમે રત્ન કલાકારમાં કામ કરો છો?
મેં ત્રણ વર્ષથી છૂટી પડી છું. આમને આમ નોકરીમાં ક્યારેક જઈએ છે, બસ.
શું માંગણી છે સરકાર પાસે?
સરકારને આટલી જ માંગણી છે, અમને સહાયતા મળવી જોઈએ. અમે ભાડેથી રહીએ છીએ, અમને થોડી ઘણી તો સહાયતા જોઈએ.
દસ વર્ષ ઉપર થઈ ગયા છે રત્ન કલાકારમાં કામ કરે છે. અમને આ સહાય જે ફોર્મ ભરાયા છે એમાં અમને સહાય મળી નથી. આ જિલ્લા કલેક્ટર અમારા જે આ ફોર્મ રદ થયા છે એ અમારા મંજૂર કરે, અમને બધાને સહાય મળે, એ જ અમારી વિનંતી છે કે અમારા જે રદ થયા ફોર્મ છે, છવ્વીસ હજાર જેટલા ફોર્મ છે એ રદ થયા છે, બધા એના મંજૂર કરો, એટલી અમારી નમ્ર વિનંતી છે કલેક્ટરને.
તમારું ફોર્મ કયા કારણે રદ થયું એવું લાગે છે, કઈ કીધું છે?
અમારે અમને ખબર છે નથી કે કયા કારણે રદ થયું છે, પણ નાની મોટી કદાચ ભૂલ હોઈ શકે છે, એના કારણે અમારા ફોર્મ રદ થયા છે. બરાબર, અમારી એટલી જ વિનંતી છે કલેક્ટરને કે અમારા જે રદ થયા છે ફોર્મ એ અમને પાસ કરી આપો, બસ એટલી જ વિનંતી છે અમારી.
ગુજરાતની અંદર છેલ્લા ઘણા સમયથી હીરા ઉદ્યોગમાં મંદીનો માહોલ હતો. આ મંદીના માહોલની વચ્ચે ત્રણ વર્ષના લડતના અંતે ગુજરાત સરકાર દ્વારા રત્ન કલાકારો માટે શિક્ષણ રાહત પેકેજની જાહેરાત કરવામાં આવી હતી. સમગ્ર ગુજરાતમાં સુરત ખાતે ચુમ્મોતેર હજાર કરતાં વધારે અરજીઓ ભરવામાં આવી હતી. એમાંથી સુડતાલીસ હજાર રત્ન કલાકારોના પચાસ હજાર ફોર્મને પાસ કરવામાં આવ્યા છે, પરંતુ નાની ભૂલના કારણે છવ્વીસ હજાર ફોર્મને રિજેક્ટ કરવામાં આવ્યા છે. એ ફોર્મ ફરીથી પાસ કરવા માટે આજે ગુજરાતના મુખ્યમંત્રીને સુરત કલેક્ટર મારફતે અમે આવેદનપત્ર દેવા આવ્યા છીએ કે નાની ભૂલના કારણે જે ક્ષતિ આવી છે એને ભૂલી અને તમામ રત્ન કલાકારો જે છવ્વીસ હજાર ફોર્મ છે એને પાસ કરવામાં આવે તે આજે અમે આવેદનપત્ર દેવા આવેલા છે. જો અમારી રજૂઆત નહીં સંતોષાય તો સરકારને ખબર જ છે કે ડાયમંડ વર્કર યુનિયન અને રત્ન કલાકાર ભૂતકાળમાં આંદોલન કરેલા જ છે. ધરણા, રેલી, પ્રદર્શન જે કાંઈ કરવું પડશે અમે કરવા તૈયાર છીએ. તંત્ર અને રત્ન કલાકારોને સાથે રાખી ડાયમંડ વર્કર યુનિયન હંમેશા રત્ન કલાકારોના અધિકારો માટે આંદોલન કરવું પડશે તો અમે કરવા તૈયાર છીએ. પરંતુ સરકારને એક મીઠો ઠપકો એ પણ આપવા માંગુ છું કે આવનારા સમયની અંદર સ્થાનિક સ્વરાજની ઇલેક્શન પણ છે અને આ એ રત્ન કલાકાર છે કે સમગ્ર ગુજરાતની અંદર વર્ચસ્વ ધરાવે છે, તો એ પણ તમારે ધ્યાન રાખવું જોઈએ. આ છવ્વીસ હજાર અરજીઓ તમારા માટે કેટલીક લાભદાયક છે એ તમારે ધ્યાન રાખવું જોઈએ. વધારે કાંઈ કહેવા માંગતો નથી.